મારે કહેવું છે કે આ દાદાઓ અને દાદીઓ એને હાચવજો. જેટલા યુવાન બેઠા છે ને, ખાસ હાચવજો, માન આપજો, સન્માન આપજો. મેં તો કેટલીય જગ્યાએ સાહેબ એવું જોયું છે કે બિચારા વૃદ્ધ ઊભા હોય અને જુવાનિયા ખુરશી ઉપર લાંબા પગ કરીને બેઠા હોય. બોલો, વૃદ્ધ ઊભા હોય, આવું જોયું છે સાહેબ. જરા કલ્પના તો કરીએ, જ્યાં સુધી મારી કરતા મોટી ઉંમરનો ઊભો હોય મને બેસવાનો અધિકાર નથી સાહેબ. હું ભલે ને ગમે એટલો મોટો સાહેબ થઈ ગયો હોય, હું ભલે ને સિનિયર ક્લાસ વન અધિકારી હોય, સિનિયર ક્લાસ વન અધિકારી સરકારમાં સાહેબ, હું ગામડે આવું તો સિનિયર ક્લાસ વન અધિકારી ન હોય. અને હું એ રીતે જીવું છું, મને પોતાને જીવવાની મજા આવે છે, મને પોતાને ખબર છે. અત્યારે હું સિનિયર ક્લાસ વન અધિકારી છું. આખું સૌરાષ્ટ્ર આપણું જે છે ને, એ સૌરાષ્ટ્રની સડસઠ નગરપાલિકા, ચાર મહાનગરપાલિકા અને સાત સરકારી યુનિવર્સિટી, એ બધાનું ઓડિટ સુપરવિઝનનું કામ હું કરું છું. બહુ મોટી જવાબદારી છે. બધા લોકો આપણને સાહેબ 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 કહીને બોલાવતા હોય, આગળ પાછળ આંટા મારતા હોય. પણ મેં એ અનુભવ્યું છે સાહેબ કે તમે ગામડે જાઓ, તમે નાના હતા, મારો પરિચય આપતા હતા દીપકભાઈ, ત્યારે કહ્યું બહુ સામાન્ય પરિસ્થિતિમાં હું જીવતો હતો. ગામડે જઈએ અને આપણે નાના હોય એ બધા જ માડી બાપા અત્યારે આપણને મળે અને મને મળે, હું સામેથી એને મળવા માટે જાઉં, પગે લાગુ અને તરત એમ કે સૈલો આવ્યો, સૈલો. સગપરિયા સાહેબમાં જે મજા છે એના કરતા સૈલામાં દસ ગણી મજા છે. સૈલો થતા શીખવું પડે. હારું કોક આમ છે, અરે આને કંઈ ભાન ભાન જેવું છે કે નહીં, આવી રીતે બોલાવે છે, આમ તે કંઈ બોલાવાતા હશે. મારે એ કહેવું છે તમને કે આ વડીલોની સામે સૈલો થતા શીખજો, એની મજા એવી આવશે સાહેબ, એવી આવશે. બધા જ અભિમાનના અંચણાઓ એક બાજુ વડીલો પાસે મૂકી દેવાય, કારણ કે એ લોકોએ આપણા માટે બધું જ મૂકી દીધું છે. હું એક નાની વાર્તા દ્વારા આ વડીલોનું સમર્પણ સમજાવતો હોઉં છું. આ એક વાર્તા ખાલી સાંભળજો સાહેબ અને સમજવાનો પ્રયત્ન કરજો, ઘણું તમને કહી દેશે. એક ભૂરીંગડા જેવું ગામ અને એ ગામના પાદરની અંદર એક આંબો, એ આંબા ઉપર કેરીઓ આવે. એક છોકરો, નાનો છોકરો, એને આંબો ગમે એટલે એ ત્યાં જાય, આંબાની નીચે રમે, આંબાની ડાળી ઉપર ચડે, ભૂખ લાગે તો કેરીઓ ઉતારીને ખાય, થાક લાગે તો આંબાના છાયામાં સૂઈ જાય. આંબાને પણ ગમતું, છોકરાને પણ ગમતું. થોડો સમય થયો, પેલો છોકરો દેખાતો બંધ થઈ ગયો. પછી આંબો બિચારો રાહ જોવે કે હવે આવતો કેમ નથી, આવતો કેમ નથી, પણ પેલો દેખાય જ નહીં. અમુક સમય પછી એક યુવાન આવ્યો. આંબો ઓળખી ગયો કે આ પેલો જ છોકરો છે. નજીક આવ્યો ને એટલે આંબાએ તરત કહ્યું, બેટા હું તારી રાહ જોતો હતો, તું દેખાતો કેમ નહોતો બેટા? અને એ વખતે પેલો છોકરો એવું કહે છે કે તમે મારી રાહ જોતા હતા, પણ મને હવે સમય ન રહે, કારણ કે મેં ભણવાનું ચાલુ કર્યું, તો મારે સ્કૂલે જવાનું હોય, મારું હોમવર્ક હોય, મારા મિત્રો હોય, તો હું તમારી પાસે કેવી રીતે આવું? આંબો કે વાત તો તારી સાચી, તો પછી આજ બેટા કેમ આવ્યો અચાનક આટલા વર્ષો પછી? એ વખતે પેલો યુવાન એવું કહે છે કે મને જીવનમાં જ્યારે જ્યારે તકલીફ પડે ને, હું તમારી પાસે આવું ને, મારી તકલીફ દૂર થઈ જાય છે. જ્યારે તકલીફ પડે તમારી પાસે આવું, તકલીફ દૂર.
આંબો કે કંઈ તકલીફ પડી? એ કે હા. શું તકલીફ પડી? એ કે મને છે ને મેડિકલ કોલેજમાં એડમિશન મળ્યું, પણ ફી ભરવાના પૈસા નથી, વ્યવસ્થા નથી થતી, એટલે મને એવું થયું કે હું તમારી પાસે આવીને તમને વાત કરું. આંબો કે એક કામ કર, મારા ઉપર જો અત્યારે કેરીઓ બહુ સરસ આવી છે, બધી કેરીઓ ઉતાર લે અને બધી કેરીઓ લઈ અને લઈ જા, તારી યારે જા, બધી કેરીઓ લઈ જા તમામે તમામ, અને વેચી નાખજે, એમાંથી જે પૈસા આવે ને તારી ભણવાની ફી ભરી દેજે. પેલો છોકરો આવતો રહ્યો કેરીઓ લઈને બધી, પાછો દેખાતો બંધ. ઘણાય વર્ષો ગયા. અમુક વર્ષ પછી એક પાંત્રીસેક વર્ષની ઉંમરનો, ચાલીસેક વર્ષની ઉંમરનો યુવાન ત્યાં જોવા મળ્યો. આંબો એને ઓળખી જ ગયો કે આ પેલો જ છે જે નાનો હતો ત્યારે રમવા આવતો, એને કોલેજની ફી ભરવા પૈસાની જરૂર હતી, મેં કેરીઓ આપી હતી. આંબાઈ પાછું પૂછ્યું, બેટા કેરીઓ લઈ ગયો પછી દેખાતો કેમ બંધ થઈ ગયો? એટલે પેલો કે પછી તો છે ને મારે મેડિકલ કોલેજ હતી, તો પછી તું એમાંથી નવરો ના થાવ, મેં મારી મેડિકલ કોલેજ પૂરી કરી, લગ્ન કર્યા, મારો પોતાનો પરિવાર હતો, મારે મારા દીકરાને સમય આપવાનો હોય, એટલે હું આપને મળવા નહોતો આવી શકતો. આંબાનો પાછો એ જ પ્રશ્ન, આજે અચાનક કેમ? એ વખતે પેલો એવું કહે છે કે તમે મને કેરીઓ આપી હતી ને ભણી ગણીને ડૉક્ટર તો બની ગયો, પણ હવે હોસ્પિટલ કરવી છે, પૈસા નથી, ઘરે બનાવવું જ પૈસા નથી, હોસ્પિટલ કરવી છે, ઘર કરવું જ પણ પૈસા નથી, અને જ્યારે તકલીફ પડે ત્યારે હું તમારી પાસે આવું છું, એટલે આજે આવ્યો. આંબો કે એક કામ કર, હવે તો મારામાં કેરીઓ બહુ આવતી નથી, પણ મારી ડાળીઓ કાપી લે, ડાળીઓ કાપીને બધી ડાળીઓ લઈ જા, એમાંથી તારું મકાન બનાવ, એમાંથી તારી હોસ્પિટલ બનાવ. પેલો કે પણ તમારી ડાળીઓ કાપી લઉં તો તમે તો બુઠ્ઠા થઈ જાઓ. આંબો કે કાંઈ વાંધો નહીં, તારું ઘર બનતું હોય તો હું બુઠ્ઠો થવા તૈયાર છું, જા, તારું ઘર બનતું હોય તો લઈ જા, મારી ડાળીઓ કાપીને લઈ જા. બધી ડાળીઓ કાપી લીધી. ડાળીઓ કાપીને પેલો લઈને આવતો રહ્યો. આંબો બિચારો બુઠ્ઠો. પછી તો આંબાએ હવે યુવાન ભવિષ્યમાં આવશે એવી આશા પણ છોડી દીધી. એમનેમ બુઠ્ઠો આંબો ગામના પાદરમાં ઊભો હતો અને વર્ષો પછી એક સફેદ દાઢીવાળો વૃદ્ધ એ આંબા પાસે આવ્યો. પેલા વૃદ્ધે આંબાને પૂછ્યું, મને ઓળખો છો? આંબો કે ના ભાઈ, કાંઈ ઓળખાણ પડતી નથી. અને વૃદ્ધ પોતાનો પરિચય આપે છે કે હું એ બાળક છું જ્યારે નાનો હતો ત્યારે તમારા છાયામાં રમતો હતો, હું એ બાળક છું તમારા છાયામાં સૂઈ જતો હતો, તમારી કેરીઓ ખાતો હતો, મારે ફી ભરવાની જરૂર હતી, તમે બધી કેરીઓ ઉતારીને આપી, મારે હોસ્પિટલ મકાન બનાવવું હતું, તમે તમારું લાકડું કાપીને આપ્યું. આંબો કે બેટા, પણ હવે આપવા માટે કશું નથી બેટા, હવે હું હું બુઠ્ઠો થઈ ગયો છું, કશું જ આપી શકું એમ નથી. અને એ વખતે પેલો વૃદ્ધ આંબાને એવું કહે છે કે હું કશું જ લેવા આજે નથી આવ્યો, મારી વૃદ્ધાવસ્થામાં મને તમારી પીડા સમજાય છે, એટલે કંઈ લેવા નથી આવ્યો, આજે માત્ર તમને ભેટવા અને તમારો આભાર માનવા આવ્યો છું. એમ કહીને વૃદ્ધ આંબાને ભેટી પડ્યો અને આંબાને ભેટોને એ સાથે જ આંબાની અંદર નવા પાન આવવાનું ચાલુ થઈ ગયા.
આ આંબો એટલે આપણા વડીલો. સાહેબ, એના ખોળામાં બહુ રમ્યા, એના ખોળામાં સૂતા, જરૂર પડી આપણી બધી જ વ્યવસ્થા એણે કરી અને આપણને શહેરમાં સ્થાયી કરવા માટે આ લોકોએ પોતાના જમીનના ટુકડાઓ વેચી નાખ્યા, બધુંય કર્યું. તો મારે એ કહેવું છે કે વડીલોનું ધ્યાન રાખતા શીખીએ, વડીલોનો આદર કરતા શીખીએ. આ પહેલી વાત.